અંકલેશ્વરનો મીઠાઈનો વેપારી સુરતના ફોસ્ટાના પૂર્વ પ્રમુખને છેતરી ગયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. બેંકમાં ઓળખાણ હોવાની અને પોતે મોટો માણસ હોવાની ડંફાસો મારી સુરતના વેપારીને વિશ્વાસમાં લઈ કરોડોનું ફુલેકું ફેરવી ગયો છે. હાલ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના જય ભવાની સ્વીટ્સના હસ્તીસિંહ રાજપૂતે કરોડોનું કૌભાંડ આચર્યું હતું, જે મામલે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. સુરતના ફોસ્ટાના પૂર્વ પ્રમુખ અને રિંગ રોડ તિરુપતિ સ્ક્વેરમાં રજત સિલ્ક મિલ્સના નામે ટેક્સટાઇલ અને નિર્મલ કોર્પોરેશનના નામે જમીન લે વેચની પેઢી ચલાવે છે. તે દરમિયાન અંકલેશ્વરના ભડકાદરામાં નંદનવન સોસાયટીમાં રહેતા અને જય ભવાની સ્વીટ્સના નામે મીઠાઈની દુકાન ધરાવતા હસ્તીસિંહ નારાયણસિંહ રાજપુરોહિતને મળ્યો હતો. વાતચીત બાદ સુરત રિંગ રોડની તેમની દુકાને હસ્તીસિંહ મળવા આવ્યા હતા. ત્યાં તે મોટી વ્યક્તિ હોવાનું અને બેંકના મેનેજર સાથે સારી ઓળખ ધરાવતો હોવાની અને મિલકતો તારણમાં રહેલી મિલકતો હરાજીથી લઈ વેચાણ કરી મોટો નફો કમાતો હોવાનું જણાવ્યું હતું. તે દરમિયાન અંકલેશ્વરમાં યુપીએલ કંપનીની પાસે રહેલી એક ફેક્ટરી કેનેરા બેંક દ્વારા હરાજી થઈ હતી. દસ હજાર છસો સ્ક્વેર મીટરની આ જમીનવાળી ફેક્ટરી પોતે નવ પોઈન્ટ ઓગણસાઠ કરોડમાં ખરીદી છે અને પંદર પોઈન્ટ અડસઠ કરોડમાં વેચી પણ દીધી છે, પરંતુ ચૂકવવા માટે બે કરોડ ખૂટે છે. જો તે રકમ તમે આપો તો બાવીસ ટકા હિસ્સો આપવામાં આવશે તેમ કહેતા આ વેપારીએ ચાલીસ લાખ રૂપિયા આપ્યા હતા અને તેમના સંબંધી રાજસ્થાન ઇન્ટરનેશનલના અશોક જૈન અને જેતપુર સારીઝના દાનમલ જૈન પાસેથી અનુક્રમે એકવીસ લાખ અને ચાલીસ લાખ રૂપિયા મળી એક પોઈન્ટ દસ કરોડ રૂપિયા અપાવ્યા હતા. છ મહિના એક પોઈન્ટ ચોત્રીસ કરોડના નફા સાથે બે પોઈન્ટ પાંત્રીસ કરોડ પરત આપવાના એમઓયુ પણ કર્યા હતા. જો કે આ છ મહિના પૂરા થઈ જવા છતાં નાણાં પરત આપ્યા ન હતા. એટલું જ નહીં, જે ચેક આપ્યા હતા તે પણ બાઉન્સ થયા હતા, જેમાં વેપારીએ હસ્તીસિંહ સામે રૂપિયાની ઉઘરાણી કરતા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે હસ્તીસિંહ વિરુદ્ધ છેતરપિંડી અને ધાકધમકી આપવા બદલ ગુનો નોંધી હસ્તીસિંહને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S twenty four news, Surat.